નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. કાર્યક્રમ To The Point પર આજે વાત કરવી છે મી ટાઈમ વિશે, કારણ કે આ વિષય પર હું ચર્ચા કરી રહ્યું કરી રહી છું એની પાછળનું કારણ પણ પહેલાં જણાવી દઉં. થોડા સમય પહેલાં ઘણા બધા એવા રિપોર્ટ્સ અને સર્વે પર ધ્યાન ગયું જે મહિલાઓના માનસિક સ્વાસ્થ્ય પર કરવામાં આવ્યા હતા, જેનું તારણ એવું બહાર આવ્યું કે આપણા દેશમાં સાઠથી સિત્તેર ટકા મહિલાઓ એવી છે કે જે પોતાના પર જરાય ધ્યાન આપતી નથી, પોતાના માનસિક સ્વાસ્થ્ય પર જરાય ધ્યાન નથી આપતી. એટલે માનસિક સ્વાસ્થ્ય સારું ન હોય એટલે શારીરિક સ્વાસ્થ્ય સારું ન જ હોય. અને તેની પાછળનું એક મુખ્ય કારણ એ પણ છે કે મહિલાઓ પોતાના માટે સમય બહુ ઓછો કાઢે છે. આવી ફરિયાદો ઘણા સમયથી મહિલાઓ પણ કરતી હોય છે અને આ ઘણા બધા જે આ સર્વે આવ્યા છે આ સર્વેનું પણ માનવું છે. આપણે ત્યાં આપણી પાસે ઘણો બધો સમય હોય છે, બીજાના માટે સમય કાઢવાનો આપણી પાસે ટાઈમ છે, મોબાઈલ મચેડવાનો ટાઈમ છે, પરંતુ એ આપણે પોતાના માટે કાઢીએ છીએ. મોબાઈલમાં જે સમય ફાળવી રહ્યા છે એ પોતાના માટે કાઢવેલો ટાઈમ નથી, એ પણ સમજવાની જરૂર છે. આ બધી ચર્ચા કરીશું કે શા માટે મહિલાઓએ હવે પોતાના માનસિક સ્વાસ્થ્ય વિશે ધ્યાન દેવાની જરૂર છે, મી ટાઈમ શું છે તે પણ સમજીશું અને તે કાઢવાથી શું ફાયદો થશે તે સમજવાનો પ્રયાસ કરીશું. અને આ બધી ચર્ચા કરવા માટે હાલ આપણી સાથે બે મહેમાનો ઉપસ્થિત છે. આપણી સાથે ઉપસ્થિત છે જાણીતા એવા સામાજિક કાર્યકર્તા ઋત્વીબેન પટેલ અને સાથે જાણીતા એવા મનોચિકિત્સક ડોક્ટર સપના ભટ્ટ. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે.
Thank you.
Thank you.
સપનાબેન, આપનાથી શરૂઆત કરીશ. એક મનોચિકિત્સક તરીકે જ્યારે આપણે આ પોઈન્ટ ઓફ વ્યૂ કે મી ટાઈમ, એ પછી મહિલા હોય કે દરેક વ્યક્તિને મી ટાઈમ કાઢવો એ કેટલું જરૂરી છે અને આ મી ટાઈમ ખરેખર શું હોય છે?
મી ટાઈમ ખરેખર પોતાના માટે સમય જે કાઢીએ ને એ હોય છે, પોતાના માટે કાઢેલો સમય હોય છે. હવે સ્ત્રીઓની વાત કરીએ ને તો એમને મેજરલી એવું લાગતું હોય છે કે હું ઘરના લોકો સાથે છું, ઘરના વ્યક્તિઓ સાથે છું, ઘરના લોકો માટે કામ કરું છું, જેમ કે ખાવાનું બનાવું છું ઓર એમના માટે એમની કેર કરું છું, કંઈક લાવું છું, કરું છું, એમને માટે ધ્યાન આપું છું, ઘરમાં જ છું ને, એટલે હું તો પોતાના સમય સાથે જ હોઉં છું આખો. That is not the me time. A મી ટાઈમ નથી. મી ટાઈમ એ વ્યક્તિ માટે પોતાના માટે પોતાની ગમતી પ્રવૃત્તિ કરવી તેના માટે કાઢેલો સમય I think me time હોય છે, જેમાં વ્યક્તિને કોઈ બી પર્પઝ માટે કંઈક કરે છે કે કોઈકના માટે કરે છે, કોઈ કારણસર કરે છે, એ કરેલું કામ I guess મી ટાઈમ નથી હોતું. પણ એ ગેરસમજ ઘણી છે કે ના ના, હું તો મારી સાથે જ છું, મારી પાસે તો પૂરો ટાઈમ હોય છે, હું તો આખો વખત મારા માટે હોઉં છું. પણ જો તમે એક સવાલ પૂછો જે તે વ્યક્તિને કે તમે તમારા માટે શું કરો છો, તો કદાચ એનો જવાબ આવી નહીં શકે, કેમ કે જે જે પણ કરેલું કામ હોય કે જે જે પણ એક્ટિવિટી હોય એનું રિલેશન કે કોઈક ના કોઈક પર્પઝ કે કોઈક ના કોઈક કારણ કે કોઈક ના કોઈક વ્યક્તિ માટે કરેલું હોય છે. That is not me time. અને બહુ જ બહુ જ જરૂરી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, કેમ કે એક સમય એવો આવે છે જ્યારે વ્યક્તિ બધા માટે કરતો રહે, કરતો રહે, કરતો રહે અને પછી પોતાના માટે કંઈક ના કરે, ત્યારે વ્યક્તિને રિયલાઇઝ થાય ઓર ફ્રસ્ટ્રેશન આવે ઓર ગુસ્સો આવે કે હું તો હજી સુધી બધા માટે જ બધું કરું છું, પોતાના માટે તો કંઈ કર્યું જ નથી. અને તે વખતે કદાચ જો સમય નીકળી ગયો હોય તો પછી એનો અફસોસ ઘણો ઘણો વ્યક્તિને રહી જતો હોય છે જીવન.
જી બિલકુલ. અને ઋત્વીબેન, ખાસ કરીને મહિલાઓની જો વાત કરવામાં આવે, આજના સમયમાં મહિલાઓની જે સ્થિતિ છે તે એક રીતે દયનીય કહી શકાય, કારણ કે એમને પોતાને દરેક ક્ષેત્રે પૂરું કરવાનું છે. જો ઘરે સરખો સમય ન કાઢી શકે તો જજ કરવામાં આવશે મહિલાઓને, જો કરિયર પોતાનું ન બનાવે, ફક્ત ઘરે ધ્યાન આપે તો પણ જજ કરવામાં આવશે. આ સમયમાં આ આના કારણે પોતાને પ્રૂવ કરવાના ચક્કરમાં, બીજાના માટે સમય કાઢવાના ચક્કરમાં મહિલાઓ હવે પોતાના માટે સમય નથી કાઢતી, તેના વિશે આપના વિચારો?
સાચી વાત છે તમારી, સો ટકા. તમે જે વાત કરી કે દરેક ક્ષેત્રમાં અત્યારનો સમય એવો છે ને કે આજની મહિલા, આજની દીકરી ભણેલી પણ છે, એને પોતાનું કરિયર પણ આગળ કરવું છે ને એને પોતાના ઘરની જવાબદારી પણ સંભાળવી પડે છે. તો ક્યાંક ને ક્યાંક જો એ કરિયરમાં કોઈ ગૃહિણી હશે કે જેને આપણે હોમ મેકર કહીએ છીએ, તો એને ક્યાંક ને ક્યાંક એવું ગિલ્ટ હશે કે મેં મારા કરિયરમાં કશું ના કરી શક્યું. અને કોઈ કરિયર વુમન હશે, કરિયર ઓરિએન્ટેડ હશે, તો એને ક્યાંક ને ક્યાંક એવું ગિલ્ટ હશે કે મેં મારા પરિવાર માટે ક્યાંક ને ક્યાંક હું કંઈક ને કંઈક ઓછું કરી રહી છું. તો આ જે ગિલ્ટનો જે પ્રશ્ન છે ને, તો બેન, જેમ મી ટાઈમની વાત થાય છે ને, તો સૌથી પહેલા તો હું મહિલાઓને વાત કરવા માંગીશ કે મીને સમજો. આપણે છે ને ક્યાંક ને ક્યાંક આપણી ઓળખ દરેક વ્યક્તિઓ જોડે અટેચ કરી દીધી છે કે પોતાના સંતાનો હોય, પોતાના પતિ હોય, પોતાના સાસુ સસરા હોય, મા બાપ હોય, ભાઈ હોય, પરિવાર હોય, કે પછી પોતાની નોકરી હોય, કે બોસીસ હોય, કે કલીગ્સ હોય. મહિલાએ પોતાની એક ઇન્ડિવિજ્યુઅલ ઓળખ કે હું આ છું, મને આ ગમે છે, મને આ કરવું છે, એ કદાચ આપણે એ દિશામાં વિચારતા જ નથી. તો સૌથી પહેલા તો તમારા તમારા પરિવાર માટે કરેલું કામ એ તમારા માટે કરેલું કામ નથી. તમે જો ખાલી કરિયર માટે જે કામ કરતા હો એ પણ તમારા અંગત વ્યક્તિત્વ માટે કરેલું કામ નથી. તો મી ટાઈમને સમજતા પહેલા સૌથી પહેલા મીને સમજીએ કે તમારી જાતથી થોડા નજીક આવો અને હકીકતમાં તમે કોણ છો, તમને શું ગમે છે, તમારે શું કરવું છે. કારણ કે કરવું પડે એવું તો ઘણું બધું હોય છે, પણ શું કરવું છે એ પ્રશ્ન આપણે આપણી જાતને ક્યાંય કરતા નથી. તો મારું એવું અંગતપણે માનવું છે કે મી ટાઈમની વાત કરીએ તો સૌથી પહેલા મીને કન્સિડર કરીએ, પોતાના અસ્તિત્વને કન્સિડર કરીએ.
જી.
બિલકુલ. અને ડૉક્ટર સપના, જે રીતે વાત કરી ઋત્વીબેને, ખરેખર ઘણા લોકોને ખબર જ નથી કે પોતાને શું જોઈએ છે, પોતાને શું કરવાથી ખુશી મળશે. ક્યારેક કદાચ કોઈ મહિલા એવું વિચારે કે હું પોતાના માટે મી ટાઈમ કાઢું, પરંતુ આ મી ટાઈમમાં કરવાનું શું એ જ નથી ખ્યાલ હોતો. મી ટાઈમ ખરેખર કોને કહેવાય, કઈ રીત, કેવો સમય પોતાના માટે કાઢવો જોઈએ, કઈ રીતે પોતાના મગજને રિલેક્સ કરવું જોઈએ, બીજાના વિચારવા કરતાં પોતાના ઉપર વિચાર કરવો, એ એની એક વ્યાખ્યા સમજાવશો?
જી, તો એમાં શું હોય છે, જેમ આપણે ઉછેર વખતે ઉછેર વખતની વાત કરીએ ને, તો આપણે જોયું હશે કે છોકરીનો ઉછેર અને છોકરાનો ઉછેર, ઉછેર વખતે જ ઘણી બધી વાતો એવી રીતના આવી ગયો હોય છે કે ભાઈ, આપણે પારકા ઘરે જવાનું છે ને, એટલે તારે આ શીખવું જોઈએ, આ કરવું જોઈએ, આવું કરીએ તો સારું લાગે. લાઈક જે બધી વસ્તુઓ જે પેલું કહે ને કે એની અંદર એવી એટલી હદે નાખી દેવામાં આવે ને, તો કોઈ પણ વ્યક્તિને સામાન્યપણે કોઈ પણ સ્ત્રીને એવું લાગશે કે મારે જ્યારે બીજા ઘરે જવું છે અને બીજા બધા એને મને એક્સેપ્ટ કરે, મને સારું ગણે, તેના માટે મારે શું કરવું જોઈએ? તો તેના માટે મારે બધાનું ધ્યાન રાખવું જોઈએ. સ્ત્રી તો પહેલા છે જેને મમતાની મૂર્તિ છે, એને બધાનું ધ્યાન રાખવાનું જ હોય, એ બધાની કેર કરી શકે. અને બીજી સાઈડ જયારે આપણે બોયઝને જોઈએ તો એ ફ્રી હોય, એમને જે કરવું હોય. જેમ કે કોઈ બાળક, કોઈ છોકરો છે ને એને કંઈક વસ્તુ ના ગમતી હોય તો કહેવામાં આવશે, ના ના, એને નથી ગમતી, નથી ફાવતું, એ નહીં કરી શકે. પણ જયારે છોકરીને કોઈ વસ્તુ ના ગમતી કે કોઈ કામ એવું ના ગમતું હોય તો કહેવામાં આવશે, ના ના, આ નહીં કરે ને તો નહીં ચાલે, કરવું પડશે. ત્યાંથી એ વ્યક્તિ એવું શીખતું જતું જાય છે કે ઓકે, મારે એક્સેપ્ટન્સ જોઈએ, બીજા લોકો મારા મને એક્સેપ્ટ કરે ને મને સારું કે, તો મારે આટલા ક્રાઇટેરિયામાં તો ફિટ થવું જ પડશે કે મારું મને કુકિંગ આવડવું જોઈએ, કે મને આ સારું કામ કરતા આવડવું જોઈએ, કે આવું કરવું જોઈએ. લોકોને પેલું કે ને પ્લીઝ કર્યા કરવું, બીજાને ખુશ કર્યા કરવું, તે જ મારા માટે જરૂરી છે અને એ જ એમના જીવનનું મોટું ધ્યેય ગણો કે એમનું અચીવમેન્ટ ગણો, એ મેજરલી બની જતું હોય છે. પણ એમાં એક બહુ જ મોટી ઇમ્પોર્ટન્ટ વસ્તુ શું હોય છે કે આપણે કહીએ ને, છોકરો કે છોકરી જયારે સ્કૂલમાં હોય કે નાની એજમાં એમની પોતાની એક હોબી હોય છે, પોતાની ગમતી પ્રવૃત્તિ હોય છે, એ કદાચ ઘણી પાછળ છૂટી જાય છે. હવે તમે નહીં માનશો કે એટલા બધા કેસીસ લેટર એજમાં એવા આવતા હોય છે કે એ વખતે તો એ ઘરેડમાં કે દોડમાં વ્યક્તિ કરતું જાય કે ઓકે, લગ્ન થયા ત્યારે ફેમિલી, ફેમિલી પછી છોકરાઓ માટે કર્યું, બધાનું ધ્યાન આપ્યું. પછી એક સમય એવો આવે છે કે જ્યારે સપોઝ જે પાર્ટનર છે એ પોતાના કામમાં વ્યસ્ત હોય છે, એ તો જે કરતો છે વર્ષોથી કરે જ છે, છોકરાઓ પોતાની લાઈફમાં બિઝી થઈ જાય છે, ત્યારે અગેન એ ક્વેશ્ચન માર્ક આવીને ઊભું થાય છે કે મેં બધા માટે ઘણું બધું કર્યું, મેં મારા માટે તો કશું કર્યું જ નહીં. અને મારા માટે કશું નહીં કર્યું એ કશું શું હતું? મારી ગમતી પ્રવૃત્તિ. જરૂરી નથી કે હું કોઈ વર્ક કરું કે અર્નિંગ પર્પઝથી કરું, જે સોશિયલ વર્ક છે, સોશિયલ સર્વિસ છે, કોઈને હેલ્પ કરવી હતી, મારું ગમતું કોઈ સ્પોર્ટ્સ હતું કે મારા ગમતી કોઈ જે બી ઘણી બધી પ્રવૃત્તિ છે, મ્યુઝિક હતું કે ડાન્સ હતું કે લોકોને મદદ કરવી, એટલા બધા કામ હોય છે, પણ એ બધા બહુ પાછળ છૂટી ગયા હોય છે. અને કદાચ કોઈ વ્યક્તિને એવું બી ગમતું હોય કે મારી પોતાની સાથે બેસું અને મને પોતાને શું ગમે છે, શું કરવું છે, શેનામાં મારી હા છે, શેમાં ના છે, એ વિચારવા માટે પણ વ્યક્તિ તૈયાર નથી. તો કેમ કે એની અંદર એટલું બધું ભરાઈ ગયું હોય છે, એટલું બધું શીખવાડવામાં આવ્યું હોય છે ને કે એ કદાચ એ પોઈન્ટ પર તો વિચારતું જ નથી. એટલે તમે પૂછશો કે મી is what, કે તમારા માટે તમે શું વિચારો, તો તમે શું છો? ના, મારી ખુશી બધાને ખુશ છે, ખુશ હોય એમાં છે. હું જયારે ખુશ હોઉં છું, કેમ કે બધા સક્સેસફુલ હોય તો મને સારું લાગે, that is not me. So again and again આપણે જે વાત કરી રહ્યા છે મી ઇન the sense કે પોતાના માટે પોતાનું ગમતું, પોતાને પસંદનું શું આપણે કરી રહ્યા છે અને જે ખરેખર મને સારું લાગાડે એવું હોય છે, તો એ ખરેખર પહેલા છે ને જે કહીને સ્ક્રેચ કરવું, સર્ચ કરવું, જાણવું અને પછી એ વસ્તુ પર ખરેખર એક્ટ કરવું. તો તમે ઘણા એક્ઝામ્પલ્સ જોયા છે, એમાં કેટલા લોકો હોય છે ને પાછલી એજમાં પણ ઘણી બધી વસ્તુ શરૂ કરે છે કે હવે મારી ગમતી વસ્તુ માટે સમય કાઢો. પણ તેના કરતા જયારે તમારી પાસે શરૂઆતથી તમે બીજા બધા માટે કરો જેમ બધા કરે છે, પણ પોતાના માટે વિચારો અને પોતાના માટે કરો ને, તે જે પાછળનું લાઈફમાં જે ફ્રસ્ટ્રેશન હશે ને એ ક્યારેય નહીં આવે. કેમ કે તમે તમારા માટે તો કરી જ રહ્યા છો, સાથે તમે બીજા માટે પણ કરી રહ્યા છો, એવું રહેશે.
અને ઋત્વીબેન, જે રીતે અત્યારે કદાચ કોઈ મહિલા પોતાના માટે મી ટાઈમ કાઢી પણ રહી છે તો પણ ઘરના પરિવારના લોકો અથવા તો સમાજના લોકો જજ કરતા હોય છે ઘણીવાર કે આ તો પોતાનું જ વિચારે છે, ઘરનું તો વિચારતી નથી. આવી પણ એક વિચારધારા ઘરના લોકો જ ઘણીવાર આવી કમેન્ટ કરી દેતા હોય છે. ઘરના લોકોએ પણ મહિલાઓના મી ટાઈમ વિશે વિચારવાની જરૂર છે અને મહિલા જ કેમ, હું તો વિચારું છું ઘરમાં દરેક વ્યક્તિએ એકબીજાના મી ટાઈમ વિશે વિચારવાની જરૂર છે કે એને પોતાનો પણ એક સમય આપીએ.
જી,
પેરેન્ટ્સને બાળકોને મી ટાઈમ આપવાની જરૂર છે, બાળકોને પેરેન્ટ્સને મી ટાઈમ આપવાની જરૂર છે. આવું વાતાવરણ આપણા ઘરમાં કેમ નથી?
સો ટકા સાચી વાત છે કે તમે જે કહ્યું ને કે આપણે આપણી ભારતીય પરંપરા અનુસાર આપણે મોટા ભાગના એક જોઈન્ટ ફેમિલીમાં રહીએ છીએ અને ન્યુક્લિયર ફેમિલીઝમાં પણ મા બાપ ને બાળકો અમુક ઉંમર સુધી સાથે જ રહેતા હોય છે. અને ક્યાંક ને ક્યાંક ખાસ કરીને માં, આમાં આમાં આપણું જે સિસ્ટમ છે કે આપણે જે રીતે આપણું સમાજ ચાલી રહ્યું છે, ક્યાંક ને ક્યાંક માં પોતાના અસ્તિત્વને પોતાના પરિવારના બીજા બધા સભ્યોની પાછળ ભૂલાવી દે છે. અને બીજા બધા જ સભ્યો, મી ટાઈમની જ્યારે વાત થતી હોય તો દરેક જણને આપણે પહેલા વાત કરીએ એમ કે મી ને આઈડેન્ટિફાઈ કરવા માટે દરેકને પોતાનો એક વ્યક્તિગત સમય જોઈએ કે જે વ્યક્તિથી પોતાના પોતાના માનસની નજીક આવી શકે અને પોતાને ગમતા, બહેને કહ્યું એ પ્રમાણે કે મી ટાઈમ એટલે કોઈ પર્ટિક્યુલર વસ્તુ નથી કે તમે આ કરો એટલે જ મી ટાઈમ, કે તમે આ ના, તમે ખાલી શાંતિથી બેસીને એક ઊંડા વિચારમાં પણ બેસો, પોતાને ગમતી જૂની વાતો વાગોળો, પોતાને કંઈક કરવું ગમે છે શું નહીં, પોતાની જાત જોડે ખાલી વાત કરવી ને એક ઊંડાણપૂર્વકની સમીક્ષા કરવી ને એ પણ મી ટાઈમ હોઈ શકે. એક નાનકડો શેર છે બેન કે કહેવાય છે કે ખુદને દુનિયાને મળવામાં બધા જ વ્યસ્ત છે અને ખુદને મળનારી, દુનિયાને મળવામાં બધા જ મસ્ત છે અને ખુદને મળનારી બધી જ લાઈનો વ્યસ્ત છે. એટલે ક્યાંક ને ક્યાંક આપણે આપણી નજીક જે પણ આપણા અંદરની અવાજ સાંભળવાનો, આપણે ગમતી વાતો કરવાનો, એ ક્યાંક ને ક્યાંક ચૂકીએ છીએ. અને ત્યાં પછી આવે પરિવાર, જે આપે કહ્યું કે ક્યાંક ને ક્યાંક પરિવાર આડો નડે કે ક્યાંક તમે, મેં પહેલા કહ્યું એ પ્રમાણે ગિલ્ટ કોન્શિયસ આવે કે કંઈક કરવા જઈએ કે કંઈક ગમતું કરવા જઈએ તો કાં સૌથી પહેલા તો પરિવારના કોઈ વ્યક્તિ બોલે કે ના બોલે, જે રીતે અહીંયા બહેને કહ્યું એ પ્રમાણે દીકરીના ઉછેર કરવામાં આવે છે ને, એને જાતે ને જાતે કોઈ બોલતું હોય કે ના બોલતું હોય, જાતે ને જાતે એક ગિલ્ટ આવી જાય કે આ હું કદાચ ખોટું કરું છું, આનો સમય મારે મારે મારા માટે આટલું, you know, મારે બીજા માટે થોડું વધારે કરવું જોઈએ, મારે મારા બાળક માટે કરવું જોઈએ, મારે મારા પતિ માટે કરવું જોઈએ, સાસુ સસરા માટે કરવું જોઈએ. ઇવન આજની દીકરીને તો પોતાના મા બાપ માટે પણ. એટલે સાસરે ગઈ હોય, પહેલા એવું નહોતું, પહેલાના જમાનામાં હતું કે સાસરે ગઈ તો દીકરીને સાસરાની જવાબદારી અને પોતાના મા બાપની નહીં, પણ આજની દીકરી તો પોતાના મા બાપની જવાબદારી પણ લેવા માંગે છે. એટલે ક્યાંક ને ક્યાંક એ ભારણ વધ્યું છે, એને સ્વતંત્રતા એની વધતી ગઈ છે, એમ એમ એની સામે જવાબદારીઓ પણ વધતી ગઈ છે. એટલે પરિવારનું બધી જગ્યાએ એવું નથી હોતું કે પરિવારનું ભારણ જ હોય કે એ એ મેણા મારે કે ટોણા મારે કે શું પોતાનું આ કરે છે કે ના. ઘણી જગ્યાએ આજના પરિવારો પણ સપોર્ટિવ થયા છે, કારણ કે બહારના પરિવારમાંથી જે બીજી દીકરી આવી છે એ દીકરી જો ભણેલી ગણેલી પોતાના ઇન્ડિવિજ્યુઅલ વિચારો ધરાવતી હોય તો એમના ઘરમાં પણ એમણે એક દીકરીને મોટી કરી છે, જેને ભણાવી છે, ગણાવી છે, એને પોતાનું અસ્તિત્વ સમજવાની, સ્વીકારવાની એને એને મોકળાશ આપી છે. તો ક્યાંક ને ક્યાંક આપણા પરિવારો પણ મોકળા થયા છે અને પહેલા કરતા વધારે સપોર્ટિવ થયા છે. એટલે કહી શકાય કે મારા મારા મા બાપની પેઢીમાં જે સાસુઓના મહેણા ને જે મહેણા આવતા હતા એ મહેણા અત્યારની પેઢીમાં ઓછા થયા છે. આપણે દરેક ઇન્ડિવિજ્યુઅલ કિસ્સાઓ અલગ હોઈ શકે, પણ એ ઘટી રહ્યું છે, મોકળાશ મળી રહી છે. પણ એ મોકળાશ મળે છતાં પણ આમાં આમાં કેવું છે કે એક મહિલાએ વ્યક્તિગત રીતે સમજવાની જરૂર છે કે મી ટાઈમ એટલે શું. અને મેં પહેલા કહ્યું એ પ્રમાણે કે મી ટાઈમ એ કોઈ તમે બીજા કોઈના પણ માટે કરેલો, ઇવન તમારા વર્ક, તમારા ઓફિસમાં તમે જતા હો કે તમારો ધંધો કરતા હો, એ that is also not, એ તમે કોઈ કાર્ય પૂરું કરવા માટે કર્યું છે. મી ટાઈમ એટલે ફક્ત ને માત્ર તમને ગમે છે, મને ગમે છે, મારે કરવું છે અને મને આ કરવાથી સંતોષ મળે છે, એને મી ટાઈમ કહી શકીએ. અને બીજું કે ખાસ કે જે તમારી શારીરિક અને માનસિક તમારી હેલ્થ છે, તમારું તમારું ફિઝિકલ અને મેન્ટલ હેલ્થ, એને તમે જાળવવામાં, એને સુધારવામાં તમે જે પણ ટાઈમ કોન્ટ્રીબ્યુટ કરો કે જે પણ સમય ફાળવો એને પણ મી ટાઈમ કહી શકાય. અને which is very important કે શારીરિક અને માનસિક હેલ્થને આપણે ક્યાંય ને ક્યાંક મહિલાઓ ખાસ કરીને કન્સિડર નથી કરતી. તમે આંકડા જોશો તો ભારતમાં લગભગ ત્રીસ ટકા જેટલી મહિલાઓને ડિપ્રેશન અને એન્ઝાયટીમાંથી એ લોકો સફર કરી રહ્યા છે, જે ક્યાંક આઈડેન્ટિફાઈ નતું થતું નહીં હોય કે એનો ઈલાજ કરવાનો તો દૂરની વાત છે, તો લગભગ ત્રીસ ટકા જેટલી મહિલાઓને માનસિક સમસ્યાઓ છે. અને એનિમિયા જે છે કે જે શારીરિક સમસ્યાઓ કહી શકીએ કે આપણે એને માલનરિશમેન્ટ કહી શકીએ કે એવી જે શારીરિક કુપોષણની સમસ્યા છે, હિમોગ્લોબિન ઓછું હોવાની સમસ્યા છે, એ એ મેદસ્વીપણું હોય કે તમારું ઓછું વજન હોય, મહિલાઓ ક્યાંક ને ક્યાંક શરીર માટે પણ ઓછી કોન્શિયસ રહે છે compare to the male gender. તો એ પણ આપણે સમજવાની જરૂર છે કે તમારી શારીરિક અને માનસિક તબિયતને સાચવવા માટે કે સુધારવા માટે તમે જે સમય આપશો ને એને પણ મી ટાઈમ ગણી શકાય અને એ પણ મી ટાઈમમાં તમારે રાખવું બહુ જરૂરી છે.
માનસિક સ્વાસ્થ્ય અને શારીરિક સ્વાસ્થ્ય એકબીજા સાથે સંકળાયેલું છે. જો માનસિક સ્વાસ્થ્ય સારું હશે તો શારીરિક સ્વાસ્થ્ય પણ સારું હશે.
જી જી
ડૉક્ટર સપના, કદાચ જે આપણે આ વાત તો કરી કે શા માટે મી ટાઈમ આપવો જોઈએ અને શા માટે નથી અપાતો, પરંતુ જે જો મી આપણે સમજાવવાનો પ્રયાસ લોકોને એ પણ કરી શકીએ કે મી ટાઈમ આપવામાં આવે તો કેવા કેવા ફેરફાર થઈ શકે છે, શું શું ફાયદા થઈ શકે છે.
જી.
કોઈ એક મહિલા પોતાને મી ટાઈમ આપે છે તો એ મહિલાને કેટલા ફાયદા થશે, એ ઘરના પરિવારને, એ સમાજને કેટલો ફાયદો થશે?
જી સી, સૌથી પહેલા તો આમાં એવું છે ને કે સ્ત્રીઓને એ વસ્તુ સમજવાની જરૂર છે કે એ સુપર હ્યુમન નથી. તમને એક ઉદાહરણ આપું કે અમુક જ્યારે અમારી પાસે કેસીસ આવતા હોય ને, તો એમાં સ્ત્રીઓ જે વર્કિંગ હોય, કદાચ એ આઠથી દસ કલાક વર્ક કરતી હોય કોઈ બી પ્રોફેશનમાં, સપોઝ કે પ્રોફેસર છે, આઠથી દસ કલાકનું એ કામ કરે છે અને પછી ઘરે આવીને એ પોતે એવું ઈચ્છે છે કે હું મારા હાથેથી જ ખાવાનું બનાવું, કુકિંગ કરું અને ગરમ ગરમ જ બનાવવું ને ઘણી બધી વસ્તુ. This is the example. તો હવે આ વ્યક્તિને કે આવા એક્ઝામ્પલ્સને એવું કહેવાની જરૂર પડે કે તમે સુપર હ્યુમન નથી, તમારી પાસે ચોવીસ કલાક જ છે. તમે સૌથી પહેલા તો પોતાનાથી પોતાના પ્રત્યેના થોડા એક્સપેક્ટેશન ઓછા કરો. તમે એક બહુ સારા હાઉસવાઈફને બહુ સારા working woman at a time નહીં બની શકો. હવે જ્યારે તમે એક્સેપ્ટ કરશો ને કે ઓકે, જો હું આ કરું છું તો મારે આમાં કોમ્પ્રોમાઇઝ કરવું જોઈએ, વાંધો નથી, કરી શકાય, તો તમે જ્યારે પોતે પહેલા એક્સેપ્ટ કરશો તો તમે બીજાને એ વસ્તુ સમજાવી શકશો. તમે જ્યારે બીજાને સમજાવશો તો શું થશે કે તમે જે કરી રહ્યા છો તેમાં તમને જે તમે તમારું ગમતું કામ કરી રહ્યા છો, રાઈટ? એ તમારી ચોઇસ છે કે તમે પસંદ કર્યું કે ના, મારે વર્ક કરવું છે કે મારે હાઉસવાઈફ રહેવું છે કે મારે હોમ મેકર રહેવું છે કે જે પણ હોય, કે મારે આર્ટિસ્ટ બનવું છે કે કંઈ પણ. પણ એ સમયની લિમિટ પહેલા સમજો તો જે તમારું રિયલ સેલ્ફ છે એ તમારી સાથે રહેશે. તમે આઈડિયલ સેલ્ફમાં જતા રહો કે ના ના, હું કરી લઈશ, હું કરી શકું છું, મારે કરવું જોઈએ, મારે ગરમ જ ખવડાવવું જોઈએ કે મારે ઘર બધું પરફેક્ટ જ રાખવું જોઈએ કે બહારનું પણ હું મેનેજ કરી લઉં, ત્યાં સમસ્યા ઊભી થાય છે. તો જે તે વ્યક્તિએ, જે તે સ્ત્રીએ પહેલા એ સમજીને અને પછી જે બીજા વ્યક્તિઓ છે એ લોકો તો સમજશે ધીરે ધીરે. આજની પરિસ્થિતિ બદલાય છે. તમે જયારે વાત કરો છો, લોકો સમજે છે કે યસ, અમારા ઘરમાં જે વ્યક્તિ આવી છે કે જે વ્યક્તિ છે કે મારી ડોટર છે કે મારી વહુ છે કે જે પણ છે, મારી બહેન છે, એ લોકો આ કરે છે તો આ વસ્તુ નહીં શક્ય બને. એના માટે જે તમે આપણે કહીએ ને કે ઓલ્ટરનેટ યુઝ કરો, અપ્લાય કરો, તો ધીમે ધીમે તમને એવું થશે કે ઓકે, જે જે પ્રોબ્લેમ્સ કે જે જે સિચ્યુએશન હતી, ધીરે ધીરે હું ડીલ કરું છું, હેન્ડલ કરું છું. તો તમારો જે સમય બીજી બધી એક્ટિવિટીઝમાં જે જશે, જે જરૂરી નથી, જે તમારા માનસિક સ્વાસ્થ્યને કદાચ નુકસાન પહોંચાડે છે, કદાચ તમને પ્રેશરમાં લાવે છે, કદાચ તમે સ્ટ્રેસનો ભોગ બનો છો, કારણ કે તમે એક્સપેક્ટ કરો છો કે ના, હું તો કરી લઈશ, હું તો સુપર હ્યુમન છું. બટ તેના બદલે તમે તમારી જે સિચ્યુએશનની લિમિટેશન સમજી, તમારી ફિઝિકલ મેન્ટલ હેલ્થની લિમિટેશન સમજી અને તમે જે બેઝિક વસ્તુઓ છે એ કરતા રહો, તમારા માટે સમય કાઢો. તમે કેમ નહીં તમે તમારા માટે એક્સરસાઇઝ કે જીમ કે કસરત કે યોગા કે લાફ્ટર ગ્રુપ કે હું તો કહું છું કે ગોસિપ કરવું પણ એક હેલ્ધી વસ્તુ છે અમુક લિમિટ સુધી. તમને લાગે છે કે તમે કોઈકની સાથે વાત કરો છો, બે ચાર વાત કરો છો, you feel good, તો કેમ નહીં એના માટે ટાઈમ કાઢો? તમને જે ગમતી વસ્તુ હોય, જેમ મેં પહેલા પણ કીધું કે મ્યુઝિક હોય, સ્પોર્ટ્સ હોય, ડાન્સ હોય, ઘણી બધી નવી નવી વસ્તુ આજકાલ લોકોને શીખવી હોય છે, કેમ નહીં? પણ એ સમય કાઢવા માટે તમે એવું ના વિચારો કે ના, હું તો બધું મેનેજ કરી લઈશ, મારે કરવું જોઈએ. અને એ જે ગિલ્ટ મેડમ કહી રહ્યા છે એ એક જ વસ્તુ છે કે વ્યક્તિનો છે કે હું કેમ મારા માટે સમય કાઢું છું, ના ના, આ તો મારાથી કરાય જ નહીં, આ મારે ના કરવું જોઈએ. કેમ ના કરવું જોઈએ? તમે તમારી ગમતી વસ્તુ પણ કરો, બીજાના માટે તમારી જવાબદારીઓ જેટલી છે એટલી બીજાની પણ છે, તો જવાબદારીઓ પણ શેર કરો અને પોતાની પસંદની વસ્તુ પણ શેર કરો. એ બહુ જરૂરી વસ્તુ છે, તો જ તમે તમારી મેન્ટલી તમે ફિટ રહેશો. નહીં તો ક્યાંક ને ક્યાંક તમને એવું જ લાગશે અલ્ટિમેટલી કે મારે જ બધું કરવાનું, મારે જ બધાનું કરવાનું, કેમ મારી જ જવાબદારી છે. અને આ બધા પ્રશ્નોમાંથી બચવું હોય અને આ બધા ફ્રસ્ટ્રેશનથી બચવું હોય તો take out time for yourself અને વિચારો કે બહુ જરૂરી છે બીજું બધું પણ કરવું. અને એક સમયમાં તમે બે વ્યક્તિ ના થઈ શકો, તમારી પાસે એટલો જ સમય છે. સો કન્સિડર કરો અને પોતાને હેલ્પ કરો, બહુ જરૂરી છે.
ઓટોમેટિક આપણી અંદર નકારાત્મક વિચારો પણ આવવા આવવા લાગે છે, તો એનાથી પણ બચી શકાય. મી ટાઈમ કાઢવાથી તમને એક પોઝિટિવ વિચાર આપવાનો, અને જો તમે ખુશ રહેશો તો તમારી આસપાસના લોકો પણ ખુશ જ રહેવાના છે. એ વસ્તુ આપણે સમજવાની જરૂર છે. એ ક્યાંક હવે આજકાલ આપણે ભૂલતા થઈ ગયા છે. અને એક ખૂબ જ મહત્વપૂર્ણ બાબત આપણે કરી સપનાબેન કે ગોશિપ કરો, વાતો કરો, આ તો બિલકુલ હવે ખતમ જ થઈ ગયું છે. પહેલાં ઓટલા બેઠક થતી હતી તો ઘણા લોકો એને નિંદા પણ કરતા હતા, પરંતુ એ બધી જગ્યા પર એ નિંદનીય નહોતું. એ ઓટલા બેઠક પણ એક મી ટાઈમ હતો એ મહિલાઓનો. હવે તો એવું થતું જ નથી.
રાઈટ, બિલકુલ સાચી વાત છે. અને એને નેગેટિવલી કોઈ આજકાલ આઈ એમ શ્યોર કે એવો કલ્ચર રહ્યો નથી કે તમે ઓટલા બેઠક કરશો તો તમે બીચિંગ ને બધું કરો છો. ઓબ્વિયસલી તમે કોઈ બે ચાર જણને મળો છો, થોડી વાતો કરો છો, એકબીજા સાથે હસો છો, ખુશ થાવ છો, તમને લાગે છે કે ઓકે, મેં જસ્ટ નોર્મલી થોડું સોશિયલિંગ કર્યું, લોકો સાથે વાતચીત કરી અને again you are charge up. તમે ફરી ચાર્જ અપ થશો, ફરી પોતાના માટે સમય કાઢશો અને ફેમિલીને, એઝ you sad correctly, કે પહેલા પોતે ખુશ રહેશો તો જ બીજાને ખુશ રાખી શકશો ને કોઈ બી સિચ્યુએશન.
છેલ્લો મેસેજ ઋત્વીબેન, આજની મહિલાઓને શું આપશો?
જી, તો મેસેજમાં તો હું એટલું કહીશ કે એક લીટી હું મારી મમ્મીને, હું નાનપણથી મોટી થઈ અને એક વ્યક્તિ જો મેં જોઈ હોય કે જેણે જિંદગીમાં મી ટાઈમ શું છે સમજી જ નથી, એ લાઈન હું મારી મમ્મીને કહેતી હતી ને એ અત્યારની બધી બહેનોને પણ કહીશ કે જુઓ, કોઈ તમને કોઈ વાતનું અવોર્ડ નથી આપી દેવાનું. છેલ્લે તો તમારી જિંદગી, હું મમ્મીને એ જ કહેતી હતી કે તને શું અવોર્ડ મળી ગયા, આટલું બધું બીજાના માટે કરી દીધું, સારું જ છે, એક પરિવાર આખું ઊભું કર્યું છે, બધાને ટેકો પૂરો પાડ્યો છે, પણ અંતે સમય એવો આવે કે ઘણીવાર ઉંમરના એવા પડાવે તમે તમે આવીને ઊભા રહો કે તમને એવું થાય કે હવે હવે શું, મારું શું, મારું અસ્તિત્વ શું, એ અસ્તિત્વ સુધીના પ્રશ્નો આવી જાય. તો આપણે કોઈ ફિલ્ડમાં, મેડમે કહ્યું એમ, આપણે સુપર વુમન છીએ નહીં, આપણે કોઈ અવોર્ડ લઈ નથી લેવાના. જે કરીએ દિલથી કરીએ, ગમતું કરીએ અને પોતાની જાતને એમાં પહેલી કન્સિડર કરીએ. આપણા ગુજરાતીમાં કહેવાય છે કે પહેલું સુખ તે જાતે નર્યા, તો પહેલા આપણે જાતે નર્યા રહેવાનું છે. જો આપણે સુખી હઈશું, આપણે તંદુરસ્ત થઈશું, તો આજુબાજુના તો ને તો જ આજુબાજુના બધાને સુખી અને તંદુરસ્ત રાખી શકીશું. એટલે આ વસ્તુ બહુ ક્લિયરલી સમજી લેવાની છે કે તમારી જાતને તમારું સારું સ્વાસ્થ્ય, માનસિક, શારીરિક તમે આપો, એ જ તમારો મોટામાં મોટો અવોર્ડ છે અને એ થશે ને તો બીજું બધું થઈ જશે.
છેલ્લો મેસેજ આપના તરફથી ડોક્ટર સપના.
સેમ એઝ એ જ કહું છું કે તમે છે ને પોતાના માટે, પોતાને જે ગમતું હોય, પોતાને જે ખુશ રાખતું હોય, જે વસ્તુ જે તમને ખુશ કરતી હોય એ પ્રવૃત્તિ કરો અને તમારા માટે સમય સ્પેશિયલી જે કહીએ ને કે ફિઝિકલ અને મેન્ટલ હેલ્થ માટે કાઢો અને પોતાને ખુશ રાખવા માટે પોતે જ પ્રયત્ન કરો, કારણ કે તમને ખુશ રાખવા માટે કદાચ કોઈ બીજો પ્રયત્ન નહીં કરી શકે, કેમ કે તમે જ બીજા બધાને ખુશ રાખવા માટે વ્યસ્ત છો. તો સૌથી પહેલા પોતાને ખુશ કરો, પોતે ખુશ રહો, પોતાનું ગમતું કરો. ઘણી બધી પ્રવૃત્તિઓ છે. હું તો મારા સેશન્સમાં કરાવતી હોઉં છું કે તમને લાગે તો તમે બૂમો પાડો, બહાર જાઓ, જમ્પ કરો, નાના બાળકની જેમ રહો અને પછી જ્યારે લાગે કે ઓકે હવે મને સારું લાગે છે ત્યારે તમે બીજા માટે વિચારો ને બીજા માટે કરો. કેમ કે એકબીજા માટે તો કરવાનું જ છે, પણ સૌથી વધારે રિસ્પોન્સિબિલિટી જરૂરી નથી કે તમે સ્ત્રી થયા છો તો તમારા પર જ આવે છે. અને જે કહેવામાં આવ્યું હોય છે કે ભાઈ સ્ત્રીએ જ બધું કરવાનું આમ જ હોય, તો આપણે સાંભળી લેવાનું, આપણી પાસે બે કાન છે, કદાચ લોકો ના સમજી શકતા હોય વસ્તુને, બટ યસ જસ્ટ પહેલા પોતાના માટે વિચારો, પોતાને ખુશ રાખવાની કોશિશ પોતે જ કરો અને જ્યારે તમે ખુશ થાવ તો બીજાને ખુશ થાવ and have happy and healthy life for yourself.
અને આજના સમયમાં આપણે મોબાઈલ ચાર્જ કરવાનું બિલકુલ ભૂલતા નથી, તો પછી સેલ્ફ ચાર્જ કરવાનું શા માટે ભૂલવું જોઈએ? પોતાને સેલ્ફ ચાર્જ કરવા માટે મી ટાઈમ આપો, ખુશ રહો અને આસપાસના લોકોને પણ ખુશ રાખો. ત્યારે હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ બંને મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો તમે જોતા રહો Nirmana News. નમસ્કાર.